નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નંદેસરી GIDC વિસ્તારમાં આવેલી ઓરિએન્ટલ એરોમેટિક લિમિટેડ કંપની સામાજિક જવાબદારી અંતર્ગત તેઓ દ્વારા મફત આંખ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ આરોગ્યલક્ષી કેમ્પમાં આજુબાજુના ગામના ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા, જેમણે પોતાના આંખોની તપાસ કરાવડાવી. આંખોમાં દ્રષ્ટિ સંબંધિત તકલીફો જોવા મળી ઘણા બધા અ, લોકોમાં તેમને સ્થળ પર જ મફત ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું. કંપની દ્વારા આયોજિત આ સેવા કાર્ય જેને ગ્રામજનો દ્વારા આવકારવામાં આવ્યો. આવી આરોગ્ય સેવાઓ આગળ પણ ચાલુ રહે તેવી આશા ગ્રામજનોએ વ્યક્ત કરી છે.
Good morning, sir. Oriental Aromatic Private લિમિટેડથી જે આંખની તપાસ મફતમાં કરવામાં આવશે. જે પણ દર્દી યા સાઠ વર્ષથી ઉંમર ઉપરવાળા પર કોઈ બી કેમિકલથી કામ કરતા કામદારો, પચીસથી ચાલીસ વર્ષ, પચાસ વર્ષને આંખની પ્રોબ્લેમ થાય, તે લીધે આંખનો મફત ચેકઅપ કરવામાં આવશે. ઓરિએન્ટલ એરોમેટિક પ્રાઇવેટ લિમિટેડના મેં કન્સલ્ટિંગ ડૉક્ટર પીસી જૈન હું ઓર કોઈ પણ જાતની આંખની બીમારીની સંપૂર્ણ સારવાર ઓરિએન્ટલ એરોમેટિક દ્વારા કરવામાં આવશે. યા જો નજીકના ચશ્મા, તેનો મફત વિતરણ કરવામાં આવશે. બીજું, તેને એક કૂપન આપવામાં આવશે, જે કૂપન આઈ હોસ્પિટલમાં તમારું મફત મેં પૂરું આંખનું ચેકઅપ કરવામાં આવશે. તે જે પણ ડૉક્ટરની સલાહ સૂચન ઉપર કરવામાં આવશે. Thank you very much.